ખેડા જિલ્લાના મહેમદાવાદમાં સ્ટેશન રોડ પર અમદાવાદ શહેરી વિકાસ સત્તામંડળ દ્વારા પૂજ્ય રવિશંકર મહારાજ હોલ તૈયાર કરાયો છે. વીસ કરોડના ખર્ચે તૈયાર કરાયેલા હોલનું મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે લોકાર્પણ કરાયું હતું. મુખ્યમંત્રીએ ઘોડાસર બ્રાન્ચ કેનાલ પર નિર્મિત માઇનોર બ્રિજ, જળજીવન મિશન અંતર્ગત દસક્રોઈ તાલુકાના વિવિધ ગામોમાં પીવાના પાણી માટે વડોદરા હેડ વર્કર્સ આધારિત પાણીની લાઇન અને પમ્પિંગ સ્ટેશનની કામગીરી સહિત કુલ રૂપિયા એકસો બેતાલીસ કરોડના ખર્ચે નિર્મિત ચાર પ્રકલ્પોનું ઈ લોકાર્પણ કર્યું હતું.
મહેમદાવાદ જેવી નગરપાલિકા વિસ્તારમાં આ હોલ અને હોલની સુંદરતા તમે જુઓ અને આધુનિકતા જુઓ તો તમને એમ લાગે કે મેઇન મેટ્રો સિટીમાં જે હોલ હોય એ પ્રકારનો હોલ આજે અહીંયા નગરપાલિકા વિસ્તારમાં.
કુલ મળીને વીસ કરોડના ખર્ચે ટાઉન હોલ, એકસો પાંચ કરોડના ખર્ચે drainage system, Asian Development Bank અને શહેરી વિકાસ મંત્રાલય દ્વારા કામનું ઈ ખાતમુહૂર્ત થયું.